વોર્ડ નંબર તેરમાં આવેલી ખાડિયાપોળમાં પીવાનું ગંદુ પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની કચેરીની સામે આવેલી ખાડિયાપોળમાં છેલ્લા છ મહિનાથી પીવાનું પીળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો હતો. તેમનું કહેવું છે કે આ પાણી પીવાથી ઝાડા, ઉલટી અને કમળા જેવા રોગો થાય છે. પીળું પાણી હોવાના કારણે તેને ગરમ કરવું પડે છે અને તેને લઈને ગેસ બિલ પણ વધારે આવે છે. પાણી વેરો ભરવા છતાં પીવાનું પાણી પાલિકા ચોખ્ખું આપી શકતી નથી. અનેકવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. વોર્ડમાં રજૂઆત કરીએ છીએ તો વોર્ડમાંથી અધિકારીઓ કહે છે કે આ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે, તેમને ત્યાં રજૂઆત કરો તો પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાંથી વોર્ડમાં રજૂઆત કરવાનું કહેવામાં આવે છે. જો આગામી સમયમાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો સ્થાનિક દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સ્થાનિકોએ સ્થાનિક નગરસેવક બાળુ સુર્વેને સ્થળ પર બોલાવી ઉગ્ર રજૂઆત કરી હતી.
આ અમારી છ મહિનાથી સમસ્યા છે. અમે રજૂઆત કર્યા છતાં પણ કોઈ અહીંયા આવતું નથી અને છ મહિનાથી એટલું ગંદુ પાણી આવે છે ને એમાં જીવડા, પેલા અળસિયા બળસિયા બધું જ આવે છે. અમે અમારી ટાંકી અઠવાડિયે પંદર દાડે સાફ કરીએ છીએ, હમણાં સાફ કરાવી. એટલું નકરું કાળું કાળું કિચડ જેવું ને એટલું ગંદુ ગટર જેવું પાણી આવે છે. અમારા ઘરમાં બધા નાના છોકરાઓ છે, મોટા મોટા સિનિયર સિટીઝન બધા છે, એ બીમાર પડે. હમણાં કમળો થયો તો બધાને ઝાડા ઉલટીઓ થઈ હતી. આ ખર્ચા પછી આ પાણી અમને એટલું બધું બે ત્રણ વખત ઉકાળીને પીવું પડે છે અને પછી એના ખર્ચા, પાછા ગેસનો આટલો બળે, પાછા દવાખાનાના ખર્ચા. અમારા ઘરમાં નાનું છોકરું છે, પછી મોટા બુઝુર્ગ છે, એ લોકોની બધાની સમસ્યાઓ નહીં જોવાનું. એટલે આ તંત્ર કંઈ ઊંઘે છે? એમને ખબર નથી પડતી કે આટલા છ સાત મહિનાથી રજૂઆત કરવા છતાં પણ એ લોકો ખાલી જોઈ જાય છે, પણ એવું નહીં કે એનું ચોખ્ખું કંઈ નિવારણ કરે કે ચોખ્ખું પાણી કેવી રીતે આપવાનું, કેવી રીતે એમને ખબર પડવી જોઈએ. એમને કહો કે તમે પોતે આવીને આ પાણી પીવો તો તમને ખબર પડે કે આ પાણી કેવું છે, આવે છે ને કેવું નહીં. એટલે તંત્ર તો હજુ ઊંઘે છે. તમે બધું આટલું બધું સ્માર્ટ સિટી કરો છો, આ બધું કરો છો, તો એના કરતાં આ જે વસ્તુ જરૂરિયાત છે એનાથી જ આપણું બધું થાય. જો પાણી ના હોય, સારું ના મળે તો શું થાય? એના કરતાં તમે એનું પહેલાં કંઈ લાવો અને પછી તમે બધું સ્માર્ટ સિટીને બીટી બનાવ્યા કરો.
વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળ નંબર એક બેના આજુબાજુના વિસ્તારમાં છેલ્લા છ છ મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે. વિસ્તારની બહેનોએ મને રજૂઆતો કર્યા પછી પણ આપણે દરેક સામાન્ય સભામાં આની રજૂઆતો કરી છે, કમિશનરશ્રીને પત્ર લખ્યા છે. જે તે અધિકારી હોય, વોર્ડના વિસ્તારના અધિકારી હોય, ડ્રેનેજ પ્રોજેક્ટના હોય, ડ્રેનેજવાળા હોય, પાણી પુરવઠાવાળા હોય, તમામને રજૂઆતો કરી છે. પણ એમની અનઆવડતના લીધે, યોગ્ય રીતે કામગીરી ન થવાના લીધે છ છ મહિનાથી આવું કારું ગંદુ પાણી આવે છે. એના લીધે ઘર ઘર લોકો, નાના બાળકો બીમાર પડી ગયા છે, ઝાડા ઉલટીના કેસ થઈ ગયા છે, લોકોને કમળો થઈ ગયો છે. તો પણ આને ગર ગંદુ પાણી આવે એટલે એને ગરમ કરવું પડે, એટલે ગેસનું બિલ પણ વધારે થાય છે. પાણીના જગ જે બહારથી વેચાતા લાવવા પડે છે એનો ખર્ચો થાય છે, પાણીનો વેરો ભરવાનો, એટલે આટલા બધા ડબલ ખર્ચા કરવા પડે છે. અને છ છ મહિનાથી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે વોર્ડવાળાને કહીએ તો એવું કહે છે કે આ તો પ્રોજેક્ટવાળાનું કામ છે, પ્રોજેક્ટવાળા કરશે. પ્રોજેક્ટવાળા એવું કહે છે આ તો વોર્ડની સમસ્યા છે, તો વોર્ડવાળા કરે. એમનામાં સંકલન ન હોવાના લીધે વિસ્તારના લોકો છ છ મહિનાથી ગંદુ પાણી પીવું પડે છે. અમારી એવી માગણી માગણી છે કે ટૂંક સમયની અંદર આ કામગીરી યોગ્ય રીતે પૂર્ણ સારી રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.